નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ઝઘડીયાના ભાલોદ ગામે વૈશાખ સુદ બીજના મંગળવારના દિવસે ભગવાન પરશુરામજીના જન્મોત્સવની સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી સામાન્ય રીતે ભવ્ય શોભાયાત્રા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાતો ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને પગલે શોકભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો આ પ્રસંગે ભાલોદ ગામના મુખ્ય બજાર ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું મૌન રેલી મુખ્ય માર્ગો પર થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી બાદ ભૂદેવો દ્વારા ભગવાન પરશુરામજીનું પૂજન અર્ચના તથા આરતી કરવામાં આવી હતી ત્યારબાદ જમ્મુ કાશ્મીરના પહલ ગામમાં નિર્દોષ પર્યટકો ઉપર થયેલા આતંકી હુમલાના મૃતકોની શ્રદ્ધાંજલિ સભા યોજી એક મિનિટ મૌન પાડી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો આજે પરશુરામ જન્મજયંતિ નિમિત્તે અહીંયા ઝગડીયા તાલુકાનો પ્રોગ્રામ ભાલોદ મુકામે રાખેલો છે તેમાં ઉપસ્થિત રહેલા છે બધા બ્રહ્મબંધુઓ અને બહુ પ્રોગ્રામને ટૂંકાવીને એક શોખ પાડીને જે પહેલગામની જે ઘટના બની છે એમાં પોલિટિક્સ નહીં વચ્ચે લાવીને પણ આપણા હિન્દુસ્તાની માણસો જે ગુજરી ગયા છે એના અનુસંધાને આ માત્ર જન્મજયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે એની રેલી કાઢી હતી અને અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે અને બે મિનિટનું મૌન પાડીને બધા છૂટા પડીશું ભાલોદ ગામ ઝઘડિયા તાલુકાના બ્રહ્મ સમાજનું આજે પરશુરામ જયંતી નિમિત્તે અમે બધા બ્રહ્મ સમાજ ભેગા થયા છે અને કાળી પટ્ટી બાંધીને જે પહેલગામમાં પ્રોપર હિન્દુ લોકોની હત્યા જાણી જોઈને કરવામાં આવી છે તેનો કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે છતાં પણ અમે આજે પરશુરામ જન્મોત્સવ મહોત્સવ શાંતિ રૂપે પૂર્ણ કર્યો છે મારી એક અપીલ છે મારી પર્ટિક્યુલર નહીં અમારી બધા હિન્દુ લોકોની એક અપીલ છે હિન્દુએ એકજૂટ થવું જોઈએ અને હિન્દુમાં એકતા હોવી જોઈએ હિન્દુ લોકોએ એકજૂટ થઈ અને જે પહેલગાંવમાં આતંકવાદીઓ જે હિન્દુ લોકોને ધર્મ પૂછીને એ લોકોની હત્યા કરી છે એ કાર્ય ફરી થવું જોઈએ નહી હિન્દુસ્તાનમાં જય હિન્દ જય ભારત જયરામુરા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યુઝ અંકલેશ્વર